પાદરા તાલુકાના સરપંચોની મિટિંગ મહુવડ ખાતે મળી હતી, જેમાં ગઈકાલે ભાજપ દ્વારા કરવામાં આવેલ સરપંચ સંઘ માન્ય ન હોવાનું જણાવી સિલેક્શન નહીં પરંતુ ઇલેક્શન થવું જોઈએ, જે માટે આગામી દિવસોમાં સરપંચ સંઘની રચના માટે ઇલેક્શન કરવામાં આવશે. આજ રોજ મહુવડ રણછોડજીના મંદિર ખાતે મળેલી મિટિંગમાં પીપળીના સરપંચ સંજયસિંહ રાઠોડની આગેવાનીમાં મળી હતી, જેમાં ગત રોજ તાલુકા ભાજપ દ્વારા કરેલી સરપંચ સંઘની વરણી માન્ય ન હોવાનું જણાવ્યું હતું ને આજની મિટિંગમાં સરપંચ સંઘમાં સિલેક્શન નહીં પરંતુ ઇલેક્શન થવું જોઈએ તેમ જણાવ્યું હતું. સાથે આ વાતને મોટાભાગના સરપંચોએ સમર્થન આપ્યું હોવાના અને મોટી સંખ્યામાં સરપંચો સમર્થન આપ્યું હોવાના દાવા પણ કરવામાં આવ્યા હતા. હાલમાં જ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં પાદરા તાલુકામાં 46 અને 3 બિનહરીફ મળી 49 સરપંચો નવનિયુક્ત થયા હતા. પાદરાના મહુવડ રણછોડજી મંદિર ખાતે પીપળીના ગામના સરપંચ સંજયસિંહ રાઠોડની આગેવાનીમાં સરપંચો એકત્રિત થયા હતા, જ્યાં મિટિંગમાં સંજયસિંહ રાઠોડનું કહેવું છે કે ગ્રામ પંચાયતના સરપંચ પોતાના મત વિસ્તારના મતદારોથી વિજય બનતા હોય છે, ન કોઈપણ પક્ષના મેન્ડેટથી. તેથી સિલેક્શન નહીં પરંતુ ઇલેક્શન થવું જોઈએ તે પ્રકારની માંગ કરવામાં આવી હતી. તેઓએ જણાવ્યું હતું કે આ બાબતે સરપંચોએ તેઓના ટેકો જાહેર કર્યો છે અને તેઓ આવનાર સમયમાં સરપંચ સંઘ બાબતે ઇલેક્શન કરવામાં આવશે. તેમજ આજે યોજાયેલ મિટિંગની સાથે સાથે નવનિયુક્ત સરપંચો અને જૂના સરપંચોનું સન્માન પણ કરવામાં આવ્યું હતું.
ભારત માતા કી જય, વંદે માતરમ. આજે પાદરા તાલુકામાં નવનિયુક્ત સરપંચો શ્રીનો અમે સન્માન સમારંભ રાખ્યો હતો. જૂના સરપંચશ્રીઓનો પણ સન્માન સમારંભ રાખ્યો હતો. એ વિષય અમે આજે રણછોડજી મંદિરના સાનિધ્યમાં ભેગા થઈ હતા અને એક બીજો વિષયની ચર્ચા એવી હતી કે ગત રોજ પાદરા તાલુકા મનુસ્મૃતિ હોલ ખાતે જે સરપંચોનું સિલેક્શન થયું એનો અમે સખત વિરોધ કરીએ છીએ. અમે પાદરા તાલુકાના સરપંચશ્રીઓ કોઈ પક્ષના મેન્ડેટથી નથી જીત્યા. અમે સરપંચશ્રીઓ ગામ લોકોના આશીર્વાદથી જીત્યા છે, અમારી મહેનતથી જીત્યા છે. તો અમે લોકો નક્કી કર્યું છે કે ઇલેક્શન થાય. 42થી 45થી વધુ સરપંચો હાલમાં અહીંયા ઉપસ્થિત હતા. બાકીના સરપંચો પણ આવ્યા, રસ્તામાં હતા, પણ તમે જુઓ તેમ વરસાદનું ખૂબ વાતાવરણ છે, એમાં અટકી ગયા છે. એ પણ ખૂબ સંપર્કમાં છે. બધાનો એક જ મત છે કે અમારે સિલેક્શન નહીં, ઇલેક્શન જોઈએ છે. આજે કાર્યક્રમમાં અમે નવનિયુક્ત સરપંચશ્રીઓ, જૂના સરપંચશ્રીઓનું સન્માન કર્યું અને બીજું કે બધાનો એક મત લીધો. બે હાથ ઊંચા કરીને બધાએ કીધું છે કે ભાઈ, આવા સરપંચ સંઘમાં કોઈ રાજકીય પક્ષ ઇન્વોલ્વ ના થાય અને અમે સિલેક્શન કરીએ. સરપંચ છે, સરપંચની વિચારધારા કોઈ પણ પક્ષ સાથે હોય, મારી પણ વિચારધારા કોઈ પક્ષ સાથે છે એમ, પણ જે સરપંચોનું સંગઠન છે એમાં કોઈ પક્ષપાત ના થાય, તો તાલુકાના બધા જ સરપંચો ભેગા મળીને સાથે રહીને કામ કરે એવી આશા રાખીએ. હવે બધા સરપંચોએ ભેગા થઈને અમે નક્કી કર્યું છે જે સિલેક્ટેડ પ્રમુખ સરપંચ સંઘની જે બોડી બનાવ્યા છે એમને બી અમે મેસેજ પહોંચાડીશું, એમને બી કહીશું. અમે તમારા સોશિયલ મીડિયા દ્વારા બી કહેવા માગીએ છીએ કે તમે આવો, આપણે ભેગા થઈને ઇલેક્શન કરીએ, ભેગા થઈને બધાના મત લઈએ. જે પણ આવશે એ શિરોમાન્ય છે.